જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ કે જુલાઈ મહિનામાં પહેલું પ્રદોષ વ્રત ક્યારે છે તથા તેની સાથે આપણે જાણી લઈએ કે શુભ સમય, પૂજા પદ્ધતિ, મંત્ર અને ભગવાન શિવની કઈ આરતી કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. અને અંતે એવું કહેવાય છે કે આ 3 જુલાઈએ જે આવનારું પ્રદોષ વ્રત છે તે બુધવારે આવે છે. તેથી બુધ પ્રદોષ વ્રતની કથા વાર્તા પણ આપણે આગળ વાંચીશું. અને કહેવાય છે કે આ બુધ પ્રદોષ વ્રતની કથા વાર્તા સાંભળવી કે વાંચવી એ ખૂબ જ સુખાકારી આપનાર બની રહે છે. મારા વહાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન શ્રી ગણેશનું નામ લઈ આપણે આ બુધ પ્રદોષ વ્રતની જાણકારી લઈ રહ્યા છીએ. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ 3 જુલાઈએ આવી રહી છે. આ દિવસે પ્રદોષ વ્રત રાખવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી ખૂબ જ ફળ મળે છે. હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રત દર વર્ષે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ 3 જુલાઈ 2024ને બુધવારના રોજ આવી રહી છે. તેથી તેને બુધ પ્રદોષ વ્રત કહેવામાં આવશે. તો ચાલો જાણીએ બુધ પ્રદોષ વ્રતનો શુભ સમય, પૂજા પદ્ધતિ, મંત્ર અને આરતી. સૌ પ્રથમ આપણે જાણી લઈએ પ્રદોષ વ્રતનો શુભ સમય શું છે. વૈદિક પંચાંગ અનુસાર જ્યેષ્ઠ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ 3 જુલાઈના રોજ સવારે 7:10 શરૂ થાય છે અને 4 જુલાઈના રોજ સવારે 5:54 સમાપ્ત થશે. તેથી ઉદયા તિથિ પ્રમાણે budh pradosh વ્રત એ 3 જુલાઈ બુધવારના રોજ રાખવામાં આવશે. હવે આપણે જાણી લઈએ કે પ્રદોષકાલ દરમિયાનનો પૂજાનો સમય શું છે? પ્રદોષ વ્રતમાં પ્રદોષકાળ દરમિયાન શિવ ગૌરીની પૂજાનું ખૂબ જ મહાત્મય છે. આ દિવસે પ્રદોષકાળની પૂજાનો સમય છે સાંજે 7 કલાકને 23 મિનિટથી લઈને 9 કલાકને 24 મિનિટ સુધીનો રહેશે. અને હવે આપણે આગળ જાણી લઈએ કે બુધ પ્રદોષની પૂજાની રીત શું છે. તો બુધ પ્રદોષ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરના મંદિરની સફાઈ કરો, ભગવાન શિવનું ધ્યાન કરો અને ઉપવાસની પ્રતિજ્ઞા લો, સંકલ્પ લો. આ પછી શિવલિંગનો જલાભિષેક કરો, ભગવાન શિવને ધૂપ, દીપ અને પ્રસાદ ચઢાવો. પ્રદોષ વ્રતમાં સાંજની પૂજાનું ઘણું મહત્વ છે, તેથી દિવસભર ઉપવાસ રાખો અને સાંજે સ્નાન કર્યા પછી પ્રદોષ કાળમાં ફરીથી ભગવાન શિવની પૂજા કરો. શિવલિંગ પર બેલપત્ર, ફળ, ફૂલ, ધતુરા, આંકડાના ફૂલ અને ભસ્મ ચઢાવો. આ પછી ભગવાન શિવના બીજ મંત્રો ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો અને અંતમાં શિવ ચાલીસાનો પાઠ કરો અને તમામ દેવી દેવતાઓની સાથે ભગવાન શિવની આરતી કરો. શક્ય હોય તો ભગવાન ભોલેનાથના મંદિરમાં અથવા તમારા ઘરના મંદિરમાં બુધ પ્રદોષ વ્રતની કથાનો કૃપા કરીને તેનો પાઠ કરો. કહેવાય છે કે નહીંતર તમારી પૂજા અધૂરી રહી ગઈ ગણાય છે. તો ચાલો આગળ જાણી લઈએ કે બુધ પ્રદોષ વ્રતની કથા શું છે. અને મારા વાલા મિત્રો, મારું આપ સૌને નિવેદન છે, આ કથા સાંભળતા સાંભળતા તમારા મનમાં ઓમ નમઃ શિવાય ભગવાન શિવના આ મંત્રનો ઉચ્ચારણ મનમાં રટણ ચોક્કસથી કરજો, જેથી કરીને તમને આ વ્રત કથાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. ઓમ નમઃ શિવાય. જ્યારે પણ પ્રદોષ વ્રત બુધવારે આવે છે ત્યારે તેને budh pradosh vrat તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે પ્રદોષ વ્રતના પ્રભાવથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પ્રદોષ વ્રતનું પાલન કરો છો તો અવશ્ય budh pradosh vrat કથાનો પાઠ કરો, નહીં તો તમારી પૂજા અધૂરી રહી એમ કહેવાય છે. એક પ્રાચીન વાર્તા છે. એક માણસ નવો પરણ્યો હતો. તે તેની પત્નીને લાવવા ગૌણ પછી બીજી વખત તેના સાસરે પહોંચ્યો અને તેની સાસુને કહ્યું કે તેની પત્નીને બુધવારે જ તેના શહેરમાં લઈ જશે. પુરુષના સસરા, ભાઈ અને ભાભીએ તેને સમજાવ્યું કે બુધવારે તેની પત્નીને વિદાય કરવી શુભ નથી.
પરંતુ તે વ્યક્તિ તેની જીદથી હટ્યો નહીં. સાસુ સસરા ભારે હૈયે જમાઈ અને દીકરીને વિદાય આપવા મજબૂર થયા. પતિ પત્ની બળદગાડામાં જઈ રહ્યા હતા. એક શહેરમાંથી બહાર આવવા જ પત્નીને તરસ લાગી. પતિ વાસણ લઈને પત્ની માટે પાણી લેવા ગયો. જ્યારે તે પાણી લઈને પાછો ફર્યો ત્યારે તેના ગુસ્સા અને આશ્ચર્યની કોઈ સીમા ન રહી, કારણ કે તેની પત્ની બીજા પુરુષ દ્વારા લાવેલા પાણીમાંથી પાણી પીને હસીને વાત કરી રહી હતી. ગુસ્સાથી ગુસ્સે થઈને તે પેલા માણસ સાથે ઝઘડો કરવા લાગ્યો, પરંતુ એ માણસનો ચહેરો બરાબર એ માણસને મળતો આવતો જોઈને આશ્ચર્યની કોઈ સીમા રહી ન હતી. એકઠું થઈ ગયું. આ માણસોને લડવામાં મોડું થયું ત્યારે ત્યાંથી પસાર થતા લોકોનું ટોળું એકઠું થઈ ગયું અને પોલીસ પણ આવી ગઈ. જ્યારે પોલીસકર્મીએ મહિલાને પૂછ્યું કે આ બેમાંથી તેનો પતિ કયો છે, તો બિચારી મૂંઝવણમાં પડી ગઈ, કારણ કે બંનેના ચહેરા એકબીજાને બરાબર મળતા આવતા હતા. પત્નીને રસ્તા વચ્ચે આ રીતે લૂંટતી જોઈને માણસની આંખોમાં આંસુ આવી ગયા. તે ભગવાન શંકરને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, બુધવારે જ્યારે હું મારી પત્નીને વિદાય કરી લઈ આવ્યો એ મારી મોટી ભૂલ છે. હું ભવિષ્યમાં ક્યારેય આવો ગુનો નહીં કરું કે આવી ભૂલ નહીં કરું. તેની પ્રાર્થના પૂરી થતાં જ બીજો પુરુષ અચાનક ગાયબ થઈ ગયો અને જાણે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળી ગયા અને તે વ્યક્તિ તેની પત્ની સાથે સુરક્ષિત રીતે તેના ઘરે પહોંચી ગયો. તે દિવસ પછી પતિ પત્નીએ બુધવારે નિયમિત રીતે પ્રદોષ વ્રત રાખવાનું શરૂ કર્યું. ભગવાન શિવની જય, માતા પાર્વતીની જય. હે મારા ભોળાનાથ, હે મારા ભોળા શંભુ, મા જગતજનની, મા ભગવતી, મા પાર્વતી મા, જેવા તમે પતિ પત્નીને ફળ્યા તેવા તમારા આ વ્રત કરનાર, પ્રદોષ વ્રત રાખનાર કે આ વાર્તા સાંભળનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. મારા વાલા મિત્રો, આ વિડીયોમાં આપનાર માહિતી આપ સૌને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી લેજો, જેથી કરીને તમને દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળી શકે. અને વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખી આ કથા વાર્તાને ચોક્કસથી વધાવી લેજો.